મહિધરપુરાના લિસ્ટેડ બુટલેગર લાલા સુમરાએ બનાવેલા ગેરકાયદેસર બાર પર પોલીસ ત્રાટકી હતી. વસ્તાદેવડી ખાતે માધવબાગ ગલીમાં લાલા સુમરાએ ગેરકાયદેસર રીતે જગ્યાનું દબાણ કરી દેશી વિદેશી દારૂ વેચાણનું બાર બનાવ્યું હતું. પોલીસે લાલા સુમરાના દારૂના અડ્ડા સાથે બનાવેલા બારને તોડી પાડ્યું હતું. લાલા પર પ્રોહિબિશન, મારામારી, હત્યાના પ્રયાસ સહિત દસથી વધુ ગુનાઓ નોંધાયા છે. હાલ લાલા સુમરા પ્રોહિબિશન અને મારામારીના ગુનામાં જેલમાં બંધ છે.
સુરતના વસ્તાદેવડી વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર લાલા સુમરાએ ગેરકાયદેસર રીતે દારૂનો અડ્ડો ચલાવતો હોવાની પોલીસને બાતમી મળી હતી. આ અડ્ડામાં એક ખાસ નિયમ લાગુ કરાયો હતો. મોબાઈલ ફોન પર વાત કરવાની મનાઈ અને મોબાઈલ ખિસ્સામાં રાખીને જ પ્રવેશવાની શરત હતી. આ વાત પોલીસને ત્યારે ખબર પડી જ્યારે પોલીસ ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે પહોંચી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે લાલા સુમરાના ગેરકાયદેસર અડ્ડામાં મોબાઈલ પર વાત કરવાની મનાઈ રાખવાનું મુખ્ય કારણ દારૂના ધંધાની ગોપનીયતા જાળવવી હતી. અડ્ડા પર આવનાર કોઈપણ વ્યક્તિ મોબાઈલ હાથમાં લઈ શકે નહીં. મોબાઈલ માત્ર પેન્ટના નીચેના ખિસ્સામાં રાખી પ્રવેશવાની છૂટ હતી. આ નિયમના ઉલ્લંઘન પર માણસોને અડ્ડાની બહાર કાઢી દેવાતા હતા.
મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ એક પ્રોહી બુટલેગર છે, જેનું નામ લાલજી સુમરા છે. એને આગામી જે સો કલાકનું જે આરોપીનું લિસ્ટ બનાવવામાં આવે એમાં એમાં એનું નામ આવેલું છે અને એનું જે ગેરકાયદેસર બાંધકામ છે એ આપણે સુરત પોલીસ તેમજ મહિધરપુરા પોલીસ દ્વારા, એસએમસી દ્વારા નક્કી કરેલું કરવામાં આવેલું અને ગેરકાયદેસર બાંધકામ અને આને આજે રોજ બંદોબસ્તની હાજરીમાં તોડી નાખવામાં આવેલ છે.
મહિધરપુરાના બુટલેગર લાલા સુમરા પર અગાઉથી પ્રોહિબિશન, મારામારી, હત્યાના પ્રયાસ સહિત દસથી વધુ ગુનાઓ નોંધાયેલા છે. હાલ લાલા સુમરા જેલમાં છે, છતાં તેના સાગરીતો દારૂનો ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યા હતા. પોલીસ અને એસએમસીની ટીમે કડક કાર્યવાહી કરીને અડ્ડાને તોડી પાડ્યું અને જગ્યા કબજે લઈ લેવાનો આદેશ આપ્યો. એસીપી, ડીસીપી, પીઆઈ સહિત સાહીઠથી વધુ પોલીસ કર્મીઓની હાજરીમાં આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.